નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ગુજરાત રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની. રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે આજ રોજ આદિવાસી વિસ્તાર ડાંગના બીલીઆંબાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બીલીઆંબાનાં એકસો સત્તાવીસ બાળકોનું શાળા નામાંકન કરાવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ગખંડમાં બાળકીઓ સાથે બેસીને વડીલ વાત્સલ્ય સહજ સંવાદ કર્યો. મુખ્યમંત્રી શ્રી રાજ્ય સરકાર શાળાઓમાં ભૌતિક સુવિધાઓ આપે છે, છેવાડાના સરહદી ગામો સહિતના બાળકોના ટેલેન્ટને યોગ્ય નિખાર આપવાની વ્યવસ્થાઓ વિકસાવી રાજ્ય સરકાર પડખે ઊભી છે. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
તાળીઓના ગુંજારાથી આ સરને આપણે વધાવી લઈએ.
આઈઆઈટી સ્ટુડન્ટ સંતોકબા પીપી સવાણી વિદ્યા સંકુલનો વિદ્યાર્થી. ત્યારબાદ ભુવનભાઈ રાઠોડનું અભિવાદન થઈ રહ્યું છે. તાળીઓના ગુંજારાથી આપણે એમને વધાવીશું. પીપી સવાણી વિદ્યા સંકુલમાંથી શૈક્ષણિક અભ્યાસ કરીને ઉચ્ચ આઈઆઈટી
ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ અંડર.
અતિથિગણ, મહેમાનગણ, આપ સર્વને પણ વિનંતી છે, આપ આપનું સ્થાન.
જરાક સાઈડ સાઈડ પર સાઈડ પર આવજો.
સાઈડ પર, સાઈડ પર આવી જાઓ.
હું પેલે બાજુ જતા રહ્યા.
નું નામ રોશન કરે, ગુજરાતનું નામ રોશન કરે, દેશનું નામ રોશન કરે એવી શુભકામનાઓ પાઠવી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.